નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોન ખાતે બોટકાંડ બાદ શહેર ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી 100થી વધુ સ્કૂલ વાહનો ડિટેન કર્યા છે. વડોદરા શહેરના હરણી લેક ઝોન ખાતે વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ શાળાના વિદ્યાર્થીઓને પ્રવાસે લાવવામાં આવ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓ બોટિંગની મજા માણી રહ્યા હતા. આ દરમિયાન બોટમાં વજન વધી જતા બોટ પલટી ગઈ હતી અને 12 માસૂમ વિદ્યાર્થીઓ સહિત બે શિક્ષિકાઓના મોત નીપજ્યા હતા. આ ગોઝારી ઘટના બાદ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે અને આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી વિવિધ વિસ્તારોમાંથી ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડી જતા 100થી વધુ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ડિટેઇન કરી હતી, સાથે જ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આગામી દિવસોમાં પણ ટ્રાફિક શાખાની બે ટીમો દ્વારા બાળકોના જીવ જોખમમાં મુકાતા સ્કૂલ વાહનો સામે ઝુંબેશ કાર્યરત રાખવામાં આવશે.
સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રીએ નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એને વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ 15એક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ 100 જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, રોંગ સાઈડ અથવા તો ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડી હોય એવી રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે? કયા પ્રકારની કાર્યવાહી?
જી, નિયત મર્યાદા કરતાં વધુ જે બાળકોને બેસાડીને લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.